Hi friends, welcome to E Gyan Mentor YouTube channel. આજનો આપણો ટોપિક છે જ્ઞાન સાધના સ્કોલરશીપ યોજના અંતર્ગત આજે આપણે ગુજરાતી પ્રશ્ન બેંક ભાગ બેની ચર્ચા કરવાના છીએ, જેમાં પરીક્ષા માટે ઉપયોગી જે પ્રશ્નો છે એ પ્રશ્નોની આજે આપણે ચર્ચા કરીશું. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકનને પ્રેસ કરજો કે જેથી કરીને મારા નવા આવનારા વિડીયોનું નોટિફિકેશન આપના સુધી પહોંચતું રહે. તો જોઈએ મિત્રો આજનો વિડીયો. પ્રશ્ન નંબર છવ્વીસ છે, નીચેના શબ્દોમાંથી ખોટી જોડણીવાળો શબ્દ શોધો. ઓપ્શન છે કવિ, નસીબ, ઉર્મી અને ઋષિ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે ખોટી જે જોડણી છે એ ખોટી જોડણી છે કવિ. આપણે કવિ હંમેશા આ રીતે લખતા હોઈએ છીએ. પ્રશ્ન નંબર સત્યાવીસ છે, પરકમ્મા શબ્દનો સાચો શબ્દ આપો. પરકમ્મા એટલે એનો મતલબ થાય છે પરિક્રમા, એટલે અહીંયા આ પ્રશ્નનો સાચો ઓપ્શન આવશે પરિક્રમા. પ્રશ્ન નંબર અઠ્યાવીસ છે, જ્ઞાન સાધનાની પરીક્ષા ખાલી જગ્યા માટે છે. અહીંયા ચાર ઓપ્શન આપેલા છે, એમાંથી સાચો ઓપ્શન આવશે બી, શિષ્યવૃત્તિ એટલે કે સ્કોલરશીપ યોજના. નંબર ઓગણત્રીસ છે, નીચેનામાંથી કયો શબ્દ જોડણીની દ્રષ્ટિએ ખોટો છે? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો ચાર ઓપ્શન આપેલા છે, એમાં પહેલા જે ત્રણ છે આપત્તિ, ચિત્ત, આશીષ એ ઓપ્શન સાચા છે, જ્યારે છેલ્લો જે ઓપ્શન છે એ ઓપ્શન અહીંયા ખોટો છે. તો અહીંયા સાચો જવાબ આવશે ડી, નિરંજન. પ્રશ્ન ત્રીસ છે, તને ઓળખું છું માં એક ઉર્મી ગીત છે, રેખાંકિત શબ્દની સાચી જોડણી શોધો. રેખાંકિત શબ્દ આપેલો છે, એમાં આપણે સાચો શબ્દ કેવી રીતે લખાય એ અહીંયા આપણે ઓપ્શન શોધવાનો છે. તો અહીંયા આ પ્રશ્નનો સાચો જવાબ આવશે બી, ઉર્મી ગીત, જે આપણે ઓપ્શનમાં જે પ્રમાણે બતાવેલું છે એ પ્રમાણે આપણે લખવું પડે. પ્રશ્ન નંબર એકત્રીસ છે, ગાંધીનગર ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. તો અહીંયા ઓપ્શન જે આપેલા છે એમાંથી સાચો ઓપ્શન આવશે એ, ગ્રીન સિટી. પ્રશ્ન નંબર બત્રીસ છે, જુમા પાસે ખાલી જગ્યાના વાસણો હતા. તો વિદ્યાર્થી મિત્રો, આ ધોરણ આઠમાં પાઠ આવે છે જુમો ભીસ્તી, એમાંથી આ પ્રશ્ન લીધેલો છે. તો આમાં સાચો ઓપ્શન આવશે એ, સોના રૂપાના.
પ્રશ્ન નંબર તેત્રીસ છે, પ્રજાપ્રેમી રાજા એટલે ખાલી જગ્યા. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો સાચો ઓપ્શન આવશે એ પ્રજાવત્સલ, એટલે કે જે રાજા પોતાની પ્રજાને પ્રેમ કરતો હોય એવા રાજાને પ્રજાવત્સલ રાજા તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન ચોત્રીસ છે, જોડણીની રીતે સાચો શબ્દ શોધો. તો ઓપ્શન છે મહેમાન, ઉતર, નિહાળ અને સરિતા. તો અહીંયા પહેલાના ત્રણ જે ઓપ્શન છે એ ખોટા છે, જ્યારે ચોથો જે ઓપ્શન આપેલો છે સરિતા, એ ઓપ્શન સાચો છે. પ્રશ્ન પાંત્રીસ છે, કવિ નટવરલાલ કુબેરદાસ પંડ્યા એ ખાલી જગ્યા ઉપનામથી ઓળખાય છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, એનો જે સાચો જવાબ છે એ આવશે એ સ્નેહ રશ્મિ. ત્યાર પછી છે છત્રીસ, અલગ પડતો શબ્દ કયો છે? તો અહીંયા ઓપ્શન છે અગમ્ય, સંકલ્પ, રેઢિયાર અને ભાતૃભાવ. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, ભાષાની દ્રષ્ટિએ જે છેલ્લો શબ્દ છે ભાતરુભાવ, તો એ રીતે ન લખાય, પણ ભાતૃભાવ જે આપણે આ રીતે લખી શકીએ, ભાતૃભાવ. તો ભાષાની દ્રષ્ટિએ આપણે આ રીતે લખવું પડે. પ્રશ્ન નંબર સાડત્રીસ છે, સાત દિવસનું અઠવાડિયું હોય તો લીટી દોરેલા શબ્દની સાચી જોડણી શોધો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, અઠવાડિયું જે શબ્દ છે એ શબ્દને આપણે સાચો શોધવાનો છે. તો અહીંયા બી જે ઓપ્શન છે એ ઓપ્શન અહીંયા સાચો છે. પ્રશ્ન નંબર આડત્રીસ છે, વિનંતી કરવી એટલે ખાલી જગ્યા. તો અહીંયા પણ ચાર ઓપ્શન છે, એમાં સાચો જે ઓપ્શન છે એ આવશે આજીજી, એટલે કે સી સાચો ઓપ્શન આવશે. પ્રશ્ન નંબર ઓગણચાલીસ છે, મહેનત માટે માન્ય સમાનાર્થી શબ્દ આપો. ઓપ્શન છે ઉદ્યમ, ઉધમ, ઉદ્યમ કે ઉદ્ધમ. તો અહીંયા આ પ્રશ્નનો સાચો જવાબ છે એ ઉદ્યમ. પ્રશ્ન નંબર ચાલીસ છે, સાથિયાને ખાલી જગ્યા પણ કહેવાય છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, આ જે પ્રશ્ન છે એ પ્રશ્નનો સાચો જવાબ આવશે બી સ્વસ્તિક, કે જે આપણે આ રીતે બતાવતા હોઈએ છીએ, તો આને આપણે સ્વસ્તિક કહીએ છીએ.
પ્રશ્ન નંબર એકતાલીસ છે, નીચેનામાંથી સાચી જોડ ઓળખો. પહેલું છે શુભ અશુભ, બી છે તિથિ અતિથિ, સાક્ષર નિરક્ષર, જન્મ અને મૃત્યુ. તો વિદ્યાર્થી મિત્રો, આ જે ઓપ્શન આપેલા છે એમાંથી એ જે ઓપ્શન છે શુભ તો અશુભ એ સાચી જોડણી છે. પ્રશ્ન નંબર બેતાલીસ છે, ખોટી જોડણીવાળો શબ્દ ઓળખો. ઓપ્શન છે ફિલસૂફી, આત્મા, શ્રીમંત કે પછી અગમ્ય. તો જે ખોટો ઓપ્શન છે એ અહીંયા છે સી શ્રીમંત. તો અહીંયા આપણે શ્રીમંત આ રીતે લખીએ છીએ, શ્રીમંત. તો સાચી જોડણી કંઈક આ રીતે છે. પ્રશ્ન નંબર તેતાલીસ છે, હાથમાં રંગ લાગી ગયો છે, હું હાથ ખાલી જગ્યા ધોઈશ. ઓપ્શન છે ઝડપથી, ઘસી ઘસીને, શાંતિથી કે પછી ધીમેથી. તો અહીંયા હાથમાં રંગ લાગ્યો છે એટલે આપણે હાથને ઘસી ઘસીને ધોઈશું તો જ હાથમાં લાગેલો જે રંગ છે એ નીકળશે. એટલે અહીંયા સાચો ઓપ્શન છે બી ઘસી ઘસીને. પ્રશ્ન નંબર ચુમ્માલીસ છે, નગરની ખાલી જગ્યા મોટો કલાત્મક પ્રવેશદ્વાર હતો. તો વિદ્યાર્થી મિત્રો, પ્રવેશદ્વાર હંમેશા બહારની બાજુએ હોય, તો અહીંયા સાચો ઓપ્શન આવશે સી નગરની બહાર મોટો કલાત્મક પ્રવેશદ્વાર હતો. પ્રશ્ન નંબર પિસ્તાલીસ છે, રેખાંકિત કરેલ શબ્દની જગ્યાએ સાચો શબ્દ મૂકો. પૂજ્ય પિતા સવિનય નમસ્કાર. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, આપણે જે અહીંયા પૂજ્ય પિતા જે લખેલું છે એ શબ્દનો આપણે સાચો શબ્દ મૂકવાનો છે. તો અહીંયા સાચો ઓપ્શન આવશે પૂજ્ય પિતાજી. પ્રશ્ન નંબર છેતાલીસ છે, જગમાં એવા જનમિયા અગરબત્તીને સંત. રેખાંકિત કરેલ શબ્દની જગ્યાએ આવતો માન્ય ભાષાનો શબ્દ જણાવો. તો અહીંયા જનમિયા જે શબ્દ છે એની જગ્યાએ આપણે માન્ય ભાષાનો શબ્દ લખવાનો છે. તો અહીંયા સાચો જે ઓપ્શન છે એ આવશે સી જન્મ્યા. ત્યાર પછી પ્રશ્ન નંબર સુડતાલીસ છે, મોહને રોટલા ખાલી જગ્યા ખાધી, ખાધું, ખાધો કે પછી ખાધા. તો અહીંયા રોટલો નથી પણ રોટલા છે, એટલે અહીંયા સાચો જવાબ આવશે ખાધા. પ્રશ્ન નંબર અડતાલીસ છે, સોના જેવી સ્વર બેડામાં ખાલી જગ્યા રહી છે. ઓપ્શન છે ચમકી, ઝબકી, છલકી કે પછી રણકી. તો અહીંયા આ પ્રશ્નનો સાચો ઓપ્શન આવશે બી ઝબકી.
પ્રશ્ન નંબર ઓગણપચાસ છે, ગાંધીજીએ ટુકડો ખાલી જગ્યા. ઓપ્શન છે લીધો, કાઢ્યો, ફાડ્યો કે પછી ફેંક્યો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો ટુકડો છે, તો એનો જે સાચો ઓપ્શન છે સી, ફાડ્યો. પ્રશ્ન નંબર પચાસ છે, આપેલ વાક્યમાં યોગ્ય શબ્દ પસંદ કરો. સરદાર ખાલી જગ્યા બોલતા હતા, પ્રહાર કરતા તે ડરતા નહીં. ઓપ્શન છે સાચું, કડવું, મોટેથી કે પછી સ્પષ્ટ. તો અહીંયા ડીમાં જે આપેલું છે ઓપ્શન સ્પષ્ટ, એ ઓપ્શન સાચો ગણાશે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે પ્રશ્નોની ચર્ચા કરી એ પ્રશ્નોમાં તમને ખ્યાલ આવી ગયો હશે. આશા રાખશું કે આમાંથી જ કેટલાક પ્રશ્નો આપની પરીક્ષામાં પૂછાય. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે. ધન્યવાદ.